રાજકોટના હેમુ ગઢવી હોલ ખાતે શ્રીમદ રાજચંદ્ર ધરમપુરના સ્થાપક રાકેશજીના સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. ધરમપુર આશ્રમમાં સેવાકીય પ્રવૃત્તિ અને એજ્યુકેશનની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે, જેમાં તેઓને ઇન્ટરનેશનલ 180થી વધુ સેન્ટર આવેલા છે. આ સત્સંગ કાર્યમાં બહોળી સંખ્યામાં જૈન સમુદાયના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ કાર્યક્રમ છે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સ્થાપક રાકેશજીના સત્સંગનો છે. એમનો સત્સંગ આજે પણ છે અને આવતીકાલે જ્ઞાન મંદિરમાં 4થી 5 છે. ધરમપુરમાં ખૂબ જ વિશાળ આશ્રમ છે, જેની આપ સાઇટ ઉપર તપાસ કરી શકો, જોઈ શકો છો. એમના ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિ, એજ્યુકેશન રિલેટેડ પ્રવૃત્તિ અને સેવાકીય બધી જ જાતની પ્રવૃત્તિ ચાલતી હોય છે. એ જ રીતે સૌથી મહત્ત્વની એ લોકોની આધ્યાત્મિક પ્રવૃત્તિ છે અને ઇન્ટરનેશનલી 100થી 80 વધારે સેન્ટરો છે. ઇન્ડિયામાં પણ એટલા સેન્ટરો છે. દરેક જગ્યાએ સત્સંગ, ધ્યાન, ભક્તિ એ બધું ચાલતું રહેતું હોય છે. આજના સમાજમાં જૈન એટલે છે ને, જૈન કોઈ જાતિ નથી, પણ જે જીનમાં જે સમજી શકે છે એ જૈન છે. જૈન એક વિચારસરણી છે, કોઈ સંપ્રદાય નથી. એટલે આમાં કોઈ પણ આવી શકે છે. જૈન એટલે જે આ વિચારસરણી ધરાવતા હોય એ એનો એક સમુદાય એટલે જૈન. યુવા પેઢી માટે સૌથી મોટો સંદેશો કે જૈન ધર્મના જે પ્રિન્સિપલો જે સમજે ને, હિંસા, અહિંસા, ચોરી, પ્રમાદ નહીં, બધું આવા ઘણા બધા 12 જેટલા અમારા પોતાના નિયમો છે, એ જ રીતે જો પાળતા થાય તો એ લોકોને માટે જિંદગીમાં ઘણા બધા ઉત્તમ કાર્યો થઈ જાય.